તો કેમ છો બધા? આયો બધા મજામાં છો? બધાને સવાર સવારમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો ચલો ભાઈ, સવાર સવારમાં નાસ્તો કરવા માટે અથર્વણ કંઈક કહેવું છે. શું કહેવું છે હતું તારે? થોડું આમ જોરથી બોલી યાર. જય શ્રી રામ, હર હર મહાદેવ એવું કહે છો અથર્વ. તો સવાર સવારમાં અમે અમારું તો એક જ કામ, અમે નાસ્તો કરવા બેસી ગયા છે અને મસ્ત મજાની વઘારેલી રોટલી છે, વઘારેલી ખીચડી છે, થેપલા છે. છોકરાઓ માટે શું લઈ જવાનું હતું આપણે?
ચણા લોટના.
ચણા લોટના પુડલા. તો ચણા લોટના પુડલા બી છે અને બધા બેસી ગયા છે. જો ઢેંટેણે બધું પાથરી દીધું છે.
તો હલો દોસ્તો, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું મારા ચિડિયાઘરમાં અને ગોસ્વામી બ્લોગમાં. જેને સરસ મજાની વઘારેલી ખીચડી ખાવી હોય, ચણાના લોટના થેપલા, થેપલા.
ગરમ છે ડીશ, થોડી વાર ઊભો રહે 5 મિનિટ તો જ્યાં પતે દે. અને આ ભાઈ રહ્યો ને અમારે, જો તમને બધાને એક જોરદાર વસ્તુ બતાવો. આ ભાઈએ ટી શર્ટ જુઓ, અહીંયા નથી, એ આવી રહ્યો કાગળિયો, કાગળિયો આવી રહ્યો અહીંયા છે.
ઊંધી બેન પણ કે ના, ડિઝાઇન આગળ જ આવે.
આ જે વ્હાઈટ આવે ને આ પાછળ આવે આપણા. હા, મેં એના માટે ડેમાર્ટમાંથી લાવ્યા હતા ને ટી શર્ટ એ છે. તો આ જો ટી આ કે આ ગાડી રે ને ગાડી, આ ગાડી આગળ આવે કે એકચ્યુઅલી ગાડી આવે છે પાછળ અને આ હન્ટર લખેલું ને, હન્ટર કે મેટર એ આગળ આવે.
એ મારા આગળ જ જોઈએ.
તો ના છૂટકે એને શું કર્યું હતું, ગાડી આગળ લાવે ને આપણે હર હંમેશા આપણી ગાડી આગળ જ આવી જોઈએ. શું કહેવું? હા, શું કહેવું મમ્મી?
દેખો, બોલો, પહેરાયેલી કાઢીને ખાઈ કે મારે તો કે ગાડી આગળ આવે, પાછળ ના આવે, તું અવરી પહેરાવશ મને કે. બોલો, તે બસ બદલાઈ પપ્પા જોડે, પપ્પા કે બા નહીં બદલતી તે.
તો
બોલો, હેલો ગાય, જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ અને જય શ્રી રામ અને જય માતાજી.
સ્પેશિયલ મારે બદલવી પડી.
સ્વાગત છે તમારા બધાના અમારા ચિડિયાઘરમાં અને અમારા ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તે ભાઈ જો હવે આમ નહીં ધોઈ દિયા બધી કર્યા, અમારા રોજની ડ્યુટી આ જ હોય. અને પછી છે ને આ નાસ્તો ભરવા અત્યારમાં આમાં
નાસ્તો કરી લઈએ.
પેટનું ખાડું પૂરવા.
નાસ્તો કરવા બેસી ગયા, પેટનો ખાડું પૂરવા માટે બેસી ગયા. આમાં ખાઈ અને પછી અમે આનંદનો ગરબો કરીશું. મારા તો કરી, પણ આનંદનો ગરબો કરીશું, પછી રીલ ઉતારીશું. કે એ અમારું કામ.
ચલો તો નાસ્તો કરી લો.
આ નાસ્તો કરી લઈએ.
અને મા દીકરો છે ને ઉપર આવી ગયા છે તડકો, વિટામિન ડી લેવા માટે તડકો. હવે આ બેની એ મમ્મીની તો સેવા કરવાની બરાબર છે, પણ આ ભાઈની સેવા કરવાની. જો એમના માટે, મમ્મી માટે છે જ્યુસ. જો અમે ઢળશે.
મારા માટે જ્યુસ અને મારા માટે જુઓ
હા, શું પીવે છે?
બાપ કાઢ નાખ, બસ. બોલ આમાં.
નારિયેળ પાણી, કોકોનટ પાણી. કોકોનટ કે નારિયેળ?
આટલો આમ રાખીને ખેંચ.
કોકોનટ તો નારિયેળ કોને કહેવાય? સારું પી લે, પછી આગળ ચર્ચા કરીશું આપણે.
આ નારિયેળ બરાબર.
હવે નારિયેળ
હમ.
નારિયેળ કોકોનટ બે એક જ?
તાના.
ઓકે.
કે.
અથર્વ, તને સપનું આવ્યું હતું આજે? તું મને નતો કહેતો કે પપ્પા મને સપનું આવ્યું હતું? શું સપનું આવ્યું હતું તને? ગપ્પુ માર્યું તું. મને બીજું કોક કીધું હતું કે મને આવું સપનું આવ્યું, એના ઘેર જ્યાં. કોના ઘેર જ્યાં હતા?
સડો ના ઘેર જતા.
હા, મને કે સવારે ગાડીમાં આવ્યો ને રિટર્ન આ બધાને મૂકીને, એટલે મને કે પપ્પા આજ તો મને સપનું આવ્યું.
ઓહો
મેં કીધું શું આવ્યું? એટલે કે સૌરભ જોશીના ઘેર જ્યાં આપણે.
ઓહો,
હા.
ડાયરેક્ટ સૌરભ જોશીના ઘેર પહોંચી ગયો તું તો.
તો
હા, તો કહેજે બોલાવો અમને મળવા.
સરસ જોશીના ઘેર જવું છે તારે કે અમને બોલાવો, સરનામું મોકલાવો કે અમે આવીએ તમારા ઘેર.
સરનામું જ પડ્યું હબા.
ભાઈ બોલાવો, આમંત્રણ આલો તો જવાય ને, આમંત્રણ વગર કોઈના ઘેર જવાય?
પણ ચો છો કેટલા રહ્યા છે બા?
આમંત્રણ વગર ના જવાય.
તું હરિદ્વાર જાય ને હવે એટલે કહેજો, હું તને એડ્રેસ આલે, નજીક થાય હરિદ્વારથી.
હરિદ્વારથી એકદમ નજીક હો.
હો, ઓકે,
રસ્તામાં જ આવો.
તો જવું નહીં, હરિદ્વાર નહીં કે
બસ. હા, એ બરાબર છે.
હા,
જગન્નાથ.
જગન્નાથ છે,
બારું ચાલવાનું બાદ તલ.
હા, કોઈ નહીં મમ્મી, ના જો ઘેર આપણો બરાબર, આપણે ઘેર જગન્નાથ જ છે.
જગન્નાથ છે, હા, ઘેર જગન્નાથ જ છે. આ બધા જગન્નાથ જ છે બધા.
ઓકે. હા, આ બધી ચાર ધામની યાત્રા જ છે આપણે.
તો
હા, આ બધું ચાર ચાર આ નાના નાના છે કે
આ લાલો, આ જગન્નાથ.
હા, આ જગન્નાથ, આ દ્વારકા.
તાન દ્વારકા, બે દ્વારકા, પછી હરદ્વાર, પછી ગોકુળ મથુરા, આ બધું એ ઘેર જ છે આપડે.
તો હમ
એ હળી ગયેલી સિંગ આવી મોઢામાં.
આખો ડબ્બો ડબ્બો છે, મારે ખાવી છે.
તમે બધા ખાવ છો, હું તો હાલ જ ચાર દાણા લીધા.
અને મારે વેણી વેણી લે છે.
બધા છે કેટલા? 3, 4, 5, 6, 7, આટલા બધા છે.
આ તો પણ ચાર જ દાણા કહેવાય ને.
ના, 3 છે.
એ શી ખબર, બકવાસ
રેડી. મોબાઈલ ચાલુ કરો, કેમેરો ચાલુ કરો એટલે રેડી મૂકીને.
તાન
બગડે એટલે હેડે.
ડબલું ખાલી.
ડબલું ખાલી.
આખું ભરેલું હતું, તમે જોઈ શકો છો અહીંયા આખું ભરેલું હતું અને અડધું થઈ ગયું છે. હજુ બસ ખાલી 2 જ દિવસ ખાલી.
બાપ દીકરાએ કર્યું છે. આપણે તો અત્યારે આવીને બેઠા.
હું તો હાલ જ આવ્યો બહારથી, મને મેં થોડું રીતે લીધું હે.
દરેક તમે બે બાપ દીકરા મુઠ્ઠો મુઠ્ઠો ખાવ છો.
ઓવો હતું હશે એવું વાત કરે છે તે.
હા, હોવા સબ.
તો લોક મારીને મૂકી દે ને ડબ્બામાં તિજોરીમાં તારી.
મોટો મોટો ને
તો તમે મૂકી રાખવા લાયા છો, ખાવા વસ્તુ ખાવા લાયા છો?
તો બસ, તો ભાઈ તું કહે છે ને કે બે મુઠ્ઠા ભરી ભરીને ખાય છે એટલે.
તો પછી તમે શું કહો છો કે અમે ખાતા નહીં, તમે જ લોકો ખાઓ.
હા,
હું તો વળી અત્યારે મેળ આવ્યો તો લીધી. તમે કાઢી ત્યારે યાદ આવી. અમે તો કઈ યાદ જ ના આવે ખાવાનું.
સિંગ લાવે છે તો પતાવી તો પડે જ ને. પછી ભલે દોતમ ભરે જ ચમ ના રે.
તાણ બોલો ક્યાં
એક આ બે બેને દોતમ ભરાઈ રહેશે તો એ ખવાય તો ખરું એમ.
તો આ ખાઉં છું, બોલો, દાઢમ પડે છે સર એમ ચવાતી નહીં તો આયા.
એક એક ખાય પણ કલાક ચલાવે.
હા, આગળ જતો જવાની
ખાવાનું તો ખરું.
આગળના દોતે ચાવવાની, તોડવાની ને બધું.
કેવું લાગે?
હા,
ગરમ
મમ્મી જેવું લાગે.
કાઢવું પડે, કાઢવું પડે કરીશું.
હમ.
આપણા દાંત છે.
હા.
હમ.
જો જાણી.
જાત જશે ને તારે એવું કરવાનું.
જો જાણી.
ના.
હા.
ત્યારે આ કોનો કોણ એવું કરતું હતું? ગુલાબ દાદા કોઈ કરતું? હા, એમ ખાન દે ભાઈ, ભૂકો ખાવાનો કોક ખાતું તું.
હમ હમ.
મારા.
ગુલાબગીરી.
ના, ખવાઈ દાડે એવું કરવાનું, દાંત જતા રે એટલે ખાઈ ખાઈ પછી ભૂકો ખાવાનો.
ગુલાબ દાદા કરતા ખબર મારા ચણા ફોલી કાઢો અને ખોરી નાખો, આમ પછી મારે ગોળ બે ટીચીને ખોય.
એ તો હું એ નથી કરતી પેલા.
પછી સિંગ હોય તો સિંગ એવી રીતે ખાતા.
લો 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 લો. પેલા જોવા દે અંદર હાલ ને મારું મોઢું બે વાર
આ કરો જમસ્કો ના કરો. બધા ઠૂસી ઠૂસી ખાયા જાણે કે જમવાનું હોય ને.
પછી થોડા એમ પૂછે કે હું ખાવાનું બનાવું?
શું ખાવાનું બનાવું?
દાલ બાટી બનાવી.
રીંગણા બટાકા બનાવું કે રવૈયા બટાકા બનાવું?
સેન્ડવિચ.
દાલ બાટી બનાવી દે. દાલ બાટી બનાવી દે.
મંચુરિયન. જેમાં હતા ગધા મજૂરી થાય ને એ જ કરવાનું.
દાલ બાટી બનાવી દે.
હાલ દાલ બાટી જોઈએ એટલે.
હમ. હા, બનાવે બનાવે.
દાલ બાટી માટે છે ને પૈડાન જ નહીં.
હા, તો પપ્પા આપણે લેતા આવીએ હમણાં.
હું લાવું છું.
એ લાવવાનું ના હોય.
હું એ જ કહેતી હતી કે દાળ બાટી બનાવ કે આપણે ભૈરણ જ નહીં ના.
તે હાલ બા કરી દે.
હા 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 હા.
પોપા થઈ ગયું દાળ બાટીનો.
હા હા હા.
હા, તો ઢોસા બને દે.
ચલો, જે બનાવો સરપ્રાઈઝ રાખજો.
છે ને ઊભા થઈને બનાવો.
જે બનાવો બનાવજો, સરપ્રાઈઝ રાખજો, બરાબર? ટેપ પટ્ટી લાવો ને તો જ થાય.
આ બાજુ આય, આ બાજુ છો બેઠી.
જીતુ કાકાને પૂછવું પડશે.
મારા ઓલું લેવા.
ટેપ પટ્ટી મંગાવવી પડશે.
તો ગાઈસ, આજે જો માં અને દીકરો છે બે હજાર પ્લેટફોર્મ પર ચડી.
આ દૂધ ઉભરાય ના ને એટલા માટે અમે લોકો બેઠા છે, તને ખબર પડે છે?
તે બે જણ જોશો તો બી ઉભરાય એવું હોય?
હા.
એક જણ જોવે તો ના ચાલે.
ઉભરાઈ ચોક બહાર જતું રહે તો.
જતું રહે તો બસ.
તમે પકડો ઉભા રહ્યા છો.
હા, ઉપર વેલણ મૂકો ને તપેલીની ઉપર તો બહાર ના નીકળે.
બા ગેસ બંધ કરે ને ઓલા આમ પકડી રાખે દૂધ ઉપર.
ના, દૂધ ઉભરાતું ઉભરાતું જાય તો હું પકડી રાખું ને, દોડી જાય નહીં.
તપેલી ઉપર વેલણ
ખાવા બેહી રહ્યા છે એક ચકલી ચાલુ ચાલુ હતા છે ને બ્રેડ ખાધી.
તે હું ખાવા? કશું નહીં, અહીંયા બધું રહ્યું. બ્રેડ તો હવે સમજે એક ખાધીમાં કોઈ ખાધી ના કહેવાય.
તે પેલા સિંગની ખાધી, પછી બ્રેડ ખાધી.
સિંગ ચાર પાંચ દોડા ખાધા. ખાઈ દો ડબ્બો પડજો, ડબ્બો તાર જોડે હતો.
હવે બીજું કઈ ખાશો? ડબ્બો માં જોડે તો મુઠ્ઠું ભરીને ગયા તા બે.
કશું મોટું ભરીને નતા ગયા.
હા, તો બે મુઠ્ઠા ભરીને જ ગયા તા.
બદનામ ના કરે મને.
અને તમે પાછળ મેલો છો.
અમે તો કઈ ખાતા, અમે તો આજે ખાધે. તો દરરોજ બાપ દીકરો બે મુઠ્ઠા ભરી ભરી ખાય છે. મેં તો આજે ખાધી.
દૂધની તપેલી ઉપર વેલણ મૂકી દો, એ બહાર ના જાય. અમે ટ્રાય માર્યું હતું.
હા.
સાચું.
એવું તો હવે કઈ કીધું વળી.
આ મમ્મી એ વખતે ચા બનાવતી ને એ વખતે મેં કીધું તું, મામી મામી, તો વેલણ બહાર નતું કીધું તું.
એટલે પણ ગરમ લાય વળગર નહીં.
ભાઈ તો શું કરવાનું?
હા.
તાને હળગ.
બસ જો ઉભરો આવ્યો, ઉભરો આવ્યો. ચલો ભાઈ, આપણે લાઈવ ડેમો જોઈએ આજે.
જો ભાઈ, ઓય ડેમો કરાય છે, જો ડેમો, આ ડેમો કરાય છે, જુઓ.
ડેમો જોઈએ, વાત સાચી છે કે ખોટી ચેક કરીએ.
વાનગી બનાવવા આવી. આ આનથી વેલણને ઉબાલીને પછી વેલણને કાપીને ખાઈ જવાનું, ટેસ્ટી લાગે.
હવે જાઓ, અડધો નહીં, લાકડાનું છે તે.
વારી થોડી.
તું લઈ લેજે મારી હાથથી.
ઝટપટ ફટાફટ.
લે મારે બહુ આવે છે. આગળથી
હવે આપણે જોઈ રહ્યા છે એટલે ઉભરો નહીં આવે.
બધા તમે
આમ ફરીને આમ ઓલી રીલ ને આમ ફરીને આમ થાય તરત આવી.
આ બધા વાત, એ બધા વાતો મારો અરે ઉભરાઈને હેડો તો
ના, હું એક જ ઊભો રહું છું, પણ પકડી રાખો.
સાયકલ તારી યાસીન ઘેર.
યાસીન ગયેલો.
બિલાડી આવી.
એને બારીને મને લાગે છે નથી જતી ક્યાં ને.
બિલાડી આવી જો.
કોણ ભાળી નથી જતો.
બિલાડી.
આ બિલાડી આવી ને.
સસલું સસલું સસલું, મોટું સસલું.
અલે સસલું આવ્યું.
ઠંડી તો બધી તારા ઉપર જ પડતી લાગે છે.
શિમલામાં આવી જઈ શકાય.
હે, હા, પહેરો તો નહીં હોય પણ મમ્મી
કાશ્મીરની તૈયારીઓ ચાલુ છે.
પ્રેક્ટિસ.
પહેરા કરવાનું.
આવ્યું આવ્યું, ઉપર આવ્યું, ઉપર આવ્યું.
હે ને,
દરવાજો બંધ કર દો, લે ભાગી ના જાય.
ઊભી રહે મમ્મી, તું પછી કરી દેજે બંધ.
અત્યારે ફૂલ રાખ.
ઢોરાને તો ભઈલો સાફ કરી.
બરાબર છે મમ્મી, હમણાં રગડી જશે.
હા, તાર રાહ જોતી પણ
તો ભાઈ, લાઈવ ડેમો અમારે ચાલી રહ્યો છે અત્યારે. જોઈએ આ સાચું છે કે the true or false.
હા, તું આ જો સાત જો ડેમો ડેમો ઉભરાઈને બહાર ના કરશે તો.
હા, બહુ એટલું બધું ના નીકળે મમ્મી.
આપણે હાથ તો જ રાખો
પકડવા તો બેઠા બાજુમાં, બાજુ પકડવા તો બેઠા નાહી ના જાય
હા,
બા, હાથ એના ઉપર જ રાખે એટલે આમ થોડું લાગે ને બહાર આવી ગયું.
એટલે.
એવું ના આવે, વેલણ ના અડવા દેવાનો. વેલણ ના અડે ને તરત નીચે જતો રહે.
એ દૂધને લઈને કંટાળ્યા દિયોર અમે તો.
અરે લે, વેલણ અડે એટલે
પણ આમ જે અમે ગામડાની અંદર ચૂલા પર રોટલા કરતા, ચૂલાની બાજુ તાપતા હતા ને, એવું અત્યારે ફિલિંગ થયું મને એમ. બરાબર છે.
આગી રે,
અમે આમ કઈ આમ તાપતો ચૂલાના.
રાખજા, દૂધ આવશે એ બાજુથી.
પાછળ થોડી એમ પકડ તો વસ્તો પકડ.
તમે બધા ઠંડી આવે ને, દૂધ આવે ને એટલે દૂધનો હાથ મેલજો. હા, દૂધનો હાથ મેલજો એટલે તો હાથ સરસ છે કઈ ચાલે.
પકડી રાખજે બસ.
હમ
હમ
ડરી જશે દૂધની જેમ.
આ વેલણ મૂક્યું છે એટલે દૂધનો ઉભરો નહીં આવતો.
જટ
હું વેલણ લઈ લઉં તો હાથ ભપ કરીને ઉપર ઉભરો આવી જાય.
લેજો.
બી ગયું વેલણ જોઈને, વેલણ જોઈને બી ગયું.
ગરમ થઈ ગયું છે.
મૂકો.
હવે આ તો આમ કરતો ને પણ
આવતા વાર જ નહીં પણ.
દેખતે
અડવા દેજો હો વેલણ, વેલણ અડીને જશે.
વેલણ અડવું જોઈએ મમ્મી.
મૂકો તો.
તો પોસો બહાર આવે બાપા. અમારે ડેમોમાં ડેમોમાં દૂધ 500 ગ્રામ જતું હોય.
વસ્તુ ઉતરી જાઉં કરું છે. રોટલી બનાવે છે કે રોટલો બનાવે?
રોટલો બનાવું છું.
રોટલો બનાવે છે નવી સ્ટાઇલથી, હે ને?
નવી સ્ટાઇલથી રોટલો બનાવું છું.
વળી હા, રોજ હા હા હું કે ઉપર રોટલા કરતા
ના, શીખશે નવી રીતે બનાવજો.
દાંત જિંદાબાદ.
એ તો વાત સાચી જ છે. આ પેલો ફૂલો વાળો બનાવે છે.
આપણા ઘરવાળાને ખાવું હોય ને તો તો ભૂખ્યા ના રહે છોકરાને ઘરવાળા, એટલે બધું શીખવું પડે.
યસ. શું ઉચ્ચ કોટીના વિચાર છે, ઉચ્ચ કોટીની.
સવાલ જ નહીં ને.
આ પેલો ફૂલે એરો બનાવે છે, બાજરીનો ફૂલ એ ને?
હમ હમ.
વાહ ભાઈ વાહ. તો ભાઈ અમારી વાલી બનાવે છે ફૂલવાવાળો બાજરીનો રોટલો. તવીમાં નહીં નાખવાનો, કલાડામાં જ નાખવાનો એને.
ખાસ તો મીઠાશ તો કલાડામાં જ આવે.
કલાડામાં જ નાખવાનો ને તો મીઠાશ તો આપણે પેલો ચૂલો લઈ દઈશું ને, કોલસા લઈએ ના હોય તો એ ચોકડી પેલું ખુલ્લું રાખવાનું અને શું કહેવાય, બાર એક ધુમાડિયું નખાઈ દઈએ પંખાવાળું,
હમ બરાબર.
એટલે એમાંથી પેલું ઉપર હેડ્યા જાય. ચીમનીને ને ખાઈ ત્યાં મુકવડાવી દઈએ.
હવે મુકાવડાય તો મુકાવડાય તો
હવે ભલે સોસાયટીવાળા બૂમો પાડે,
હવે ભલે બૂમો પાડતા આજુબાજુ વાળા.
બાજુવાળા પાડતા વાંધો નહીં.
એ આવશે એટલે અમારો એક રોટલો બનાવી જવાનો.
હમ
એક તો બની ગયો અને બીજો તૈયારીમાં છે,
હમ.
ફૂલવાવાળો બાજરીનો રોટલો.
ફૂલવાળો બાજરીનો.
ફૂલે એટલે મને કે પછી.
ઓકે.
ઓ ભાઈ, પપ્પા તો છે.
હા.
નાસ્તો.
બસ બધું જોવું જ છે, કોમ કરવું જ નહીં કોઈ.
જો નીચે બેહવા માંડ્યો મૂક્યો પહેલા
ક્યાં બે મારી તો ખોટો ખોટા તો તમે મૂકશો.
કોઈ
આવ્યો મમ્મી
બાય.
ઉભા રહો.
પણ નહીં યાર, રવા દે, બાન ઊભી કર દો યાર, બાન ઊભી કર દો.
આ તો ભાઈ, આ તો
તપેલી એ દોઢી છે થોડી, બોલો.
રેડી રેડી, બાત બાને હાથ પકડો.
એ આયો.
જોવું જતો રહ્યો કે ના?
એ તો બંધ કર્યો એટલે ગેસ.
ગેસ બંધ કર.
તો કોણે કીધું યાર ગેસ નતો બંધ કરાવવાનો?
બહાર ઉભરે બહાર જ આવ્યો.
હવે બહાર આવ્યો તો તારે તો
કશું એવું નહીં,
ઉભરે જો જો દેખાય છે, અડી છે
તારે અડી રહી
એ આપણા જેવું જ કરે છે.
તે અડવાનું છે, અડવાનું
ગેસ બંધ કરી દીધો છે ને એટલે
એટલે હું
છે.
જોઈને બહાર લાગે.
અડા ને અડા એટલે ઉભરો નેચો જતો અહીંથી બહાર ના આવે.
બાન તો આ ખબર નથી ના.
હા, તારી આશા રહી ને બાપા, તો મારું દૂધ ભરીને જાય એવું આમ ક્યાં તાના.
તો આખું ઘર દૂધ દૂધ થઈ જાય.
सब्जी क्या बना है खाने लोग?
ફરીથી ભૂલ. ચલો
मनी मनी खाने क्या बना है? सब्जी रोटी। सब्जी रोटी नहीं, पोहे पोहे। ओके।
તો આવતા મણી મણી નહીં કરવાનું.
मनी मनी।
ફરી
अरे आज
જો બરાબર ફરીથી હો.
मनी मनी
બરાબર ચાલે, ઊભો થાવ.
अपन मनी मनी खाने में क्या बना है? सब्जी रोटी। सब्जी रोटी नहीं, पोहे पोहे पोहे। मनी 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 खाने में क्या बना है? सब्जी रोटी। सब्जी रोटी, सब्जी रोटी नहीं होते, पोहे होते हैं। पोहे।
હા હા.
હા.
પપ્પા, મોઢું છુપાવ, મોઢું છુપાવ, મોઢું છુપાવ.
લાગે તું એ છે ને.
બાજુ વળી.
હું કરી તું?
નાટક કરતી
થોડું વધારે ખેંચવાનું તું.
બોલો બા, થોડું વધારે ખેંચવાનું પણ હવે જબરા ગભરાઈ.
બા ગભરાઈ ગયા હતો.
બોલો, માં એ માં કહેવાય. બાયડી કોઈ થયું? હસે છે પાછી ઉપર જઈ.
બાયડી તો જોડે જ હતી, ખબર હતી બાયડી નાટક કરે છે.
હસું નહીં, હસતી હતી ઉપરથી.
એના પછી મને લાગશે કે સાઈડમાં કરતી નહીં.
એવું સમજવું, એવું સમજો. I don't care.
એ
પેલું દીપા કરશે જો ધોકો લઈને મંડાઈ જવાનું પછી.
યાર નાટક હું તમને સારી રીતે ઓળખું ભાઈ, આટલા વર્ષથી રહું છું.
પેલો કે હા કે બહુ જોરદાર કરંટ આવ્યો, કરંટથી નહીં મરી ગયો, ધોકા મારે હું મરી ગયો. તો ભાઈ પ્રેન્ક કરવા જઈએ પણ મમ્મી જોડે પ્રેન્ક થઈ ગયો આ અમારા.
મારી જોડે ને હું તો મેં તરત આમ જોયું, એ નાટક કરતા હતા.
કહું છું.
હા,
એવું.
એવું રમતા હતા, પણ મેં વિડીયો ઉતાર નહીં. અત્યારે કેવું હતું રમતા હતા?
આ બધા પીળું પીળું પહેરીને બેઠા છે આજે.
હે
શું કરતો હતો? તું રમતો હતો? શું રમતો હતો?
હા, જબરું રમતા હતા. આમ આમ કરીને જવાનું નહીં. અત્યારે શું કરવાનું? આમ
મણી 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 મણી.
આમ આમ કરતા મળી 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 મળી. પછી શું, ખાને મેં ક્યા બનાયા હે? બોલે કે સબ્જી રોટી નહીં. પછી શું આવે? પૌએ. એ પણ નહીં નહીં.
ઓકે, ચાલ, ગુડ નાઇટ. જય બે, જય શ્રી રામ.
પેલા કહી દે ગુડ નાઇટ, જય શ્રી રામ તો કહી દે બેટા.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય ગણેશ, જય જય શ્રી બાય, ટાટા.
ટાટા.
કાલે મળીએ.